સુરત શહેરમાં શ્વાનના ત્રાસથી એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો. સુરત શહેરના સેન્ટ્રલ ઝોનના સૈયદપુરા વિસ્તારના ભંડારીવાડમાં એક હૃદયદ્રાવક ઘટના બની. શ્વાનના ટોળાએ એક યુવક પર હુમલો કર્યો. શ્વાનોથી બચવા યુવકે દોડ લગાવી, પરંતુ દોડતી વખતે તે પડી ગયો અને ગંભીર રીતે ઘાયલ થયો. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. ઘાયલ યુવકને તાત્કાલિક સુરત શહેરની લોખાટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચિંતા અને આક્રોશ ફેલાવ્યો છે. સ્થાનિક લોકોએ તંત્રને શ્વાનના ત્રાસથી મુક્તિ માટે પગલાં લેવા માંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, પણ ત્યાં રહેતા સ્થાનિકોએ માંગ કરી છે કે જેટલું બને એટલું તંત્ર આ કૂતરાના ત્રાસ માટે અમને જલ્દી મુક્તિ કરાવે. સ્થાનિકોનો આક્ષેપ છે કે એસએમસીના ઉચ્ચ અધિકારીઓ સુરત મેયર સાથે વિદેશના પ્રવાસે જાય છે, મોટા કાર્યક્રમો કરે છે, જ્યારે અહીં સુરતની પ્રજા ત્રાસી રહી છે. કૂતરાના રસીકરણ, ખસીકરણ પાછળ કરોડો રૂપિયા સરકાર ખર્ચો કરી રહી છે, છતાં સુરત શહેરમાં કૂતરાનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને કૂતરાની સંખ્યા પણ વધી રહી છે. પ્રજા ભયમાં જીવી રહી છે. રાત્રે બાળકો કે આમ જનતા સહી સલામત કૂતરાના ડરથી બહાર નીકળી શકતી નથી, કારણ કે તેમની પાછળ કૂતરા પડે છે અને તેમને કૂતરા કરડવાનો કે પાછળ પડવાનો ભય લાગે છે. સ્થાનિકોએ આક્ષેપ કરતા કહ્યું કે એકલા નીકળતા બાળકો ઉપર કૂતરાઓના ટોળા આવીને પાછળ પડે છે. હવે આ તમામ આરોપો ઉપર એસએમસી જેટલું બને એટલું જલ્દી કાર્યવાહી કરે અને કૂતરાના ત્રાસથી તેમને મુક્તિ કરે તેવી અપીલ કરી. Bureau report, Daily India TV, Surat.
ને આપકા નામ?
Sarfaraz Ghaswala.
સતરાજભાઈ, શું પૂરી ઘટના શું બની હતી?
ઘટના એવી છે કે સેન્ટ્રલ ઝોનના ભંડારીવાડ ખાતે એક છોકરો નમાઝ પઢીને જ્યારે એના ઘરે પરત ફરતો હતો કબ્રસ્તાનથી, એમની પપ્પાની કબ્રસ્તાનથી જ્યારે મૈયત પરથી પરત ફરતો હતો ઘરે સવાર સવારમાં, તો 5થી 7 કૂતરાઓ એની પાછળ દોડે છે. એ એનું જીવ બચાવવા માટે જ્યારે છોકરો દોડે છે તો પડી જાય છે અને પડીને એટલી રીતે ગંભીર રીતે પડીને ગંભીર હાલત થઈ જાય છે અને એટલી ઈજાઓ થઈ જાય છે અને કૂતરાઓ પાછળથી એને જોઈને રિટર્ન થઈ જાય છે.
હવે તમે શું ઈચ્છો છો સરફરાજભાઈ? તમે એક જાગૃત નાગરિક છો.
સાહેબ, હું એક જાગૃત નાગરિક તરીકે અને બીજું સુરત શહેરના એક રહેવાસી તરીકે સુરત મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને આટલું જ કહેવા માગું છું કે તમે જે સર્ટિફિકેટો વિદેશોમાં જઈ જઈને જે મેડલો લઉં છો ને સાહેબ, એ મહત્ત્વના નથી જેટલું જીવ લોકોના મહત્ત્વના છે. હજારો ફરિયાદો છે, હજારો કમ્પ્લેનો છે, હજારો લોકોને, નાના નાના બાળકોને આ કૂતરાઓ કરડે છે, એમનો જીવ લે છે, એમને બચકા ભરે છે, એમને સર્જરી જેવી ગંભીર ગંભીર ટ્રીટમેન્ટ કરવી પડે છે, છતાંય તમારી આંખો ખુલતી નથી અને જે તમે બગડા ફૂંકો છો સુરત મહાનગરપાલિકાના વિકાસના, એ સંપૂર્ણ રીતે ખોટા છે. તમે કદાચ તમારા બાળકો હેવી હેવી ગાડીઓમાં, હારી હારી બસોમાં ફરતા હોય, પર આ નાના નાના જો ગલીઓમાં, જે શેરીઓમાં આ નાના નાના ભૂલકાઓ છે એ લોકોના જીવ જીવ નથી. આ સાહેબ, આ સુરતની જે મૂરત છે એ મૂરત આ તમારા લીધે બગડી રહી છે. કેમ કે તમે માત્ર ને માત્ર જીવ દયાવાળાઓનું વિચારી રહ્યા છો, તમે આ જાનવરોનું વિચારી રહ્યા છો, પર એ શું આ લોકો નાના નાના બાળકોનું, આજે કોઈનો જીવ ચાલ્યો ગયો છે, કોઈ માનો છોકરો ચાલ્યો, કોઈ ભાઈનો નાનો ભાઈ ચાલ્યો ગયો છે, તો તમે વિચાર કરો કે આવા તો ઘણા કિસ્સાઓ થયા છે ભૂતકાળમાં અને ભવિષ્યમાં બી થવાના છે. કેમ કે તમારી ત્રેવડ નથી સુરત મહાનગરપાલિકાને આ રોકવાની. જો તમે ખરેખર શાસકો હોય અને તમનામાં શાસન કરવાનો દમ છે અને તમે સારું શાસન કરી શકો છો, તો તમે આને રોકો સાહેબ. કેમ કે આ જીવ જાય છે અને આ જીવ કંઈ આટલો સસ્તો નથી.
પહેલાં તો આપણું નામ?
अंसारी आफ्ताब अहमद।
क्या घटना बनी थी?
ये सुबह में नमाज पढ़ के कब्रिस्तान से मेरे अब्बा का फातिहा पढ़ के आया था, वो घर के पास आया तो उसी वक्त उसको कुत्ते, 4-5 कुत्ते ने एक साथ में दौड़ाया काटने। वो अपना जीव बचाने के वास्ते पास दौड़ा और दौड़ते दौड़ते वो गिर गया। गिरा, उसको इतनी गंभीर ईजा हुई तो उसकी वजह से उसके पूरे बैक में जो मेन नस है वो डैमेज हो गई। उसकी वजह से पूरा बदन उसका पैरालाइज हो गया। पैरालाइज होने की वजह से हम लोग तात्कालिक उसको लोकल हॉस्पिटल में एडमिट किया। वहाँ इमरजेंसी यूनिट में उसको देख रेख के तहत उसको ICU में शिफ्ट किया गया। 10 दिन उसको रखने के बाद 2 दिन उसकी हालत इतनी गंभीर हो गई थी कि जिसकी वजह से उसको वेंटिलेटर पर रखना पड़ा। कल रात को मोड़ी रात को 12:30 के लगभग करीब इतनी उसकी तबीयत बिगड़ी और वो उसका वहीं डेथ हो गई।
कितने कुत्ते थे इनके पीछे लगे हुए?
इनके पीछे एक साथ में 5 कुत्ते दौड़े थे।
सीसीटीवी में क्या दिखता है?
सीसीटीवी में दिख रहा है कि वो कुत्ते उसके पीछे भूख के दौड़े काटने के लिए, तो घबरा के एकदम तेज दौड़ा और दौड़ते दौड़ते उसके पैर लड़खड़ा और गिरा। और वो कुत्ते जब वो गिर गया तो कुत्ते भाग गए दोबारा। फिर दोबारा थोड़ी देर बाद फिर दोबारा लौट के वापस आए उसको काटने के लिए, और यहाँ पे सब लोग मौजूद थे तो वो काट नहीं पाए।
अब एसएमसी से आप क्या चाहते हो?
मैं चाहता हूँ कि एसएमसी इसके ऊपर सख्त कार्यवाही करे ताकि ये जो कुत्ते अभी मेरे भाई का जिस तरह हुआ इसी तरह दूसरी किसी और का ना हो। ऐसे जो बहुत से छोटे बच्चे मोहल्ले में खेलते हैं और यहाँ पे इतने सब कुत्ते हैं कि हर गली में इतने कुत्ते हैं कि बच्चों को उसमें बचाना बहुत मुश्किल हो जाता है। कब किसी को काट ले, कितने लोगों को काट भी चुके हैं, कितने लोगों को भी परेशानी हुई है। तो अभी छोटे बच्चे हैं, अभी बड़ा होता है इंसान तो कुछ बच भी जाए। अभी ऐसे सुबह में वक्त में कोई हाजिर ना हो और छोटे बच्चों को पकड़ ले तो बच्चों को काट खा के वो चीड़ फाड़ भी कर देंगे, किसी को पता भी तक नहीं चलेगा। तो मैं चाहता हूँ कि इसके ऊपर सख्त कार्रवाई की जाए ताकि ये कुत्तों की जो परेशानी है लोगों से दूर हो जाए।
आपका भाई का नाम क्या है? इसकी उम्र कितनी?
मेरा भाई का नाम है इब्राहिम अहमद है, उसकी उम्र 38 साल थी।
इसकी डेट कब हुई?
उसकी डेट आज कल रात को 12:30 बजे हुई।